એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈ બંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડી ચાવી લાવો.
લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવવી નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવે. અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો તો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને દસ વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇક ના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે. અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતા પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.
મજાઈ ગઈ, બાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડો છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણે.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડી મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે, બધી જગ્યા ઉપર લઈ જવાની છે?
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો, આપણી ગાડી આગળ જગ્યાએ ક્યાં ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો? હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે.